પત્રકાર એકતા પરિષદ ગુજરાત સમગ્ર ગુજરાતમાં તેત્રીસ જિલ્લાઓ અને બસો બાવન તાલુકાઓમાં કારોબારીની બહોળી રચના ધરાવતું વિશ્વનું એકમાત્ર સંગઠન છે. આખા ગુજરાતમાં પત્રકાર એકતા પરિષદની નવી ઓફિસનું ઉદ્ઘાટન સૌપ્રથમ પાટણ ખાતે કરવામાં આવ્યું, ત્યાર પછી બનાસકાંઠા ખાતે કરેલ અને હવે આજ રોજ તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજ સવારે અગિયાર કલાકે બસો દસ શિરોમણી કોમ્પ્લેક્સ, ત્રિકોણ બાગ, રાજકોટ ખાતે નવીન ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. આ ઉદ્ઘાટન સમારોહમાં પ્રદેશ પ્રમુખ લાભુભાઈ કાત્રોડિયા, કાર્યકારી પ્રમુખ ગિરવાનસિંહ સરવૈયા, રાજકોટ જિલ્લા પ્રમુખ રમેશભાઈ ધગાણ, પ્રદેશ મંત્રી ધર્મેશભાઈ આરબી રાઠોડ, જિલ્લાના પ્રમુખો, રાજકોટ તાલુકા પ્રમુખ, રાજકોટ કારોબારી સભ્યો અને તમામ જિલ્લાના આગેવાન પત્રકાર ભાઈઓની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. ત્યારબાદ પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાત્રોડિયાએ નવીન ઓફિસના ઉદ્ઘાટન પ્રસંગે સુંદર મજાનું પ્રવચન આપી સૌ આવેલ હોદ્દેદારો અને પત્રકાર મિત્રોનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ આવેલ સૌ મહેમાનોને ચા, પાણી, આઈસ્ક્રીમ ને ભોજન લઈ સૌ છૂટા પાડ્યા હતા. Rajubhai D Patel, Patan news twenty four, Patan.
આપનો પરિચય આપશો?
લાભુભાઈ કાતરોડિયા, પ્રમુખ, પત્રકાર એકતા પરિષદ ગુજરાત.
અ, અહીં આપ શેના માટે આવ્યા છો?
રાજકોટ જિલ્લામાં પત્રકાર એકતા પરિષદના કાર્યાલયનું આજે ઓપનિંગ હતું, એટલે ઓપનિંગ માટે અમે અત્યારે રાજકોટ આવ્યા છીએ અને અહીંથી અમારો જામનગર જિલ્લા અધિવેશનનો કાર્યક્રમ છે. પણ રાજકોટ જેવા સૌરાષ્ટ્રના માન્ચેસ્ટર ગણાતા જિલ્લામાં જ્યારે પત્રકાર એકતા પરિષદનું જિલ્લા કાર્યાલય ખુલતું હોય ત્યારે અમને ગૌરવ એ વાતનું છે કે હવે આ જિલ્લામાં સંગઠન ખૂબ સક્રિય બનશે અને નવા પત્રકારોને જોડીને એક મોટું વટવૃક્ષ બનશે.
પત્રકાર એકતા પરિષદ વિશે આપ કંઈ જણાવશો?
પત્રકાર એકતા પરિષદ ઘણા સમયથી પત્રકારોની ઘણી સમસ્યાઓ સરકારમાં પેન્ડિંગ છે, એના કરતાંય જે સુવિધા આજથી પચીસ વર્ષ પહેલાં પત્રકારને મળતી હતી એવી છ સાત સુવિધાઓ છીનવાઈ ગઈ છે. પત્રકારો જાગૃત નથી અથવા તો પત્રકારના બનેલા સંગઠનો જાગૃત નથી. જો કોઈ સંગઠન જાગૃત હોય તો તમારી ફેસિલિટી છે એ વધવી જોઈએ, ઘટવી ન જોઈએ. એની બદલે ઘટી છે એનો અર્થ કોઈએ અવાજ ઉઠાવ્યો નથી. એટલે ગુજરાત વ્યાપી તેત્રીસે તેત્રીસ જિલ્લામાં કારોબારી બનાવી, બસો બાવન તાલુકાની કારોબારી, લીગલ વિંગ અને મહિલા વિંગ સાથે આ સંગઠન બનાવ્યું, દસ હજાર પત્રકારોને જોડ્યા. હવે અમે ગૌરવથી કહી શકીએ, માત્ર ગુજરાત નહીં, દેશનું સર્વશ્રેષ્ઠ સંગઠન ગુજરાતનું પત્રકાર એકતા પરિષદ છે. અને આ અમારા સંગઠનની તાકાત ઉપર જે પ્રશ્નો અમે સરકારમાં રજૂ કર્યા છે, ચર્ચા કરી છે, એ પ્રશ્નો વહેલામાં વહેલી તકે ઉકલે તો પ્રશ્ન પત્રકાર જે બિચારો અને બાપડો છે, ક્યાંક લાલચે દોડવું પડે છે, એ બધું બંધ થઈ જાય અને સ્વમાનથી જીવતો થઈ જાય.
અત્યાર સુધી પણ, હજી સુધી પણ ઘણા એવા પત્રકારો છે કે જે પત્રકાર એકતા પરિષદ સાથે જોડાયા નથી, તો એવા પત્રકારોને આપ કોઈ મેસેજ આપવા માંગશો?
જ્યારે પત્રકારો પોતાનું હિત ઈચ્છવા માટે કોઈ સંગઠનમાં જોડાતા હોય ત્યારે હિત એનું ત્યાં જ હોય કે જ્યાં સંગઠનમાં પૈસા ન હોય, ઉઘરાણા કરવાની સિસ્ટમ ન હોય, કારણ કે પૈસો જ ઝઘડાનું મૂળ છે. આ સંગઠન ક્યારેય કોઈની ફી લેતું નથી. બીજી વાત, દરેક જિલ્લામાં બસો કરતાં વધુ પત્રકારો હોય એવું આ એકમાત્ર સંગઠન છે. ગુજરાતના તમામ જિલ્લા અને તમામ તાલુકામાં કારોબારી ધરાવતું એકમાત્ર સંગઠન છે. આનાથી મોટું કોઈ સંગઠન છે જ નહીં. તો પછી વિભાજન કરવા માટે અન્ય સંગઠનમાં જોડાવું, ફલાણા ભાઈ સાથે વાંધો છે જોડાવું, એ પત્રકારોના હિતની વાત નથી. આપસી મતભેદો ભૂલી એક પરિવાર ભાવે જ્યારે આ પત્રકારો ભેગા થાય, કોઈ વ્યક્તિની સાથે આમાં નથી રહેવાનું, સંગઠન સાથે રહેવાનું છે. વ્યક્તિના વાંધા હોઈ શકે, પણ પત્રકારોની સમસ્યા બધા માટે કોમન હોવી જોઈએ અને કોમન હોય તો મોટા સંગઠનમાં જ જોડાઈ જવું જોઈએ અને તો જ આ પ્રશ્નો વહેલાથી વહેલી તકે ઉકલે.